રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોરબંદરથી કવાંટ જતી એસટી બસમાં મુસાફરોને કડવો અનુભવ થયો હતો, જેને લઈને એસટી તંત્ર વિરુદ્ધ મુસાફરોએ આક્રોશ ઠાલવ્યો હતો. જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં લોકો માટે નાનું વેકેશન પડ્યું હોય, લોકો પોતપોતાના વાહનો લઈને અલગ અલગ ધાર્મિક સ્થળો હોય, ફરવાલાયક સ્થળો હોય કે પછી પોતપોતાના સ્વજનોને ત્યાં પરિવારજનો સાથે નીકળ્યા હતા. જે લોકો પાસે પોતાના વાહનોની સગવડ ન હોય તેવા લોકો ગુજરાત રાજ્યની એસટી બસમાં ફરવા માટે નીકળ્યા હોય ત્યારે એસટી વિભાગ દ્વારા બણગા ફૂંકાતા હોય અને સલામત સવારી એસટી હમારી જેવા સ્લોગનો ફક્ત લખવામાં જ સારા લાગે છે, પણ પેસેન્જરો તો હેરાન થવું પડતું હોય છે ત્યારે પેસેન્જર્સ નારાજ જોવા મળે છે. ગુજરાત રાજ્યમાંથી ઘણા મુસાફરો પોરબંદર હરવા ફરવા માટે અને પોરબંદરની જન્માષ્ટમીના મેળાની મુલાકાતે આવ્યા હતા. ત્યારબાદ ફરી પોતાના વતન પાછા ફરવા માટે પોરબંદરથી કવાંટ એસટી બસમાં ઘણા મુસાફરોએ રિઝર્વેશન કરીને બસમાં બેસવા માટે ગયા, પણ પોતાની સીટ ઉપર પોતાને બેસવાની જગ્યા ન મળી અને પોતાની સીટ રિઝર્વ હોય પણ ન બેસી શક્યા અને ઊભા ઊભા હેરાન થતા થતા બસમાં બેસીને જવું પડ્યું હતું. પોરબંદરથી કવાંટ એસટી બસમાં પેસેન્જરોની સંખ્યા કરતાં ટ્રાફિકના નિયમો કરતાં વધારે મુસાફરો ખીચોખીચ ભરેલા જોવા મળ્યા હતા. સહનશક્તિની હદ વટાવી ચૂકેલા પેસેન્જરોએ આખરે મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી અને રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે સલામતીના દાવાઓ કરતું એસટી વિભાગનું તંત્ર સામે લોકોમાં ભારે આક્રોશ વ્યાપેલો છે.
જો સરકાર એવું કહે છે કે પોરબંદરમાં દર વર્ષે મેળા થાય છે, તો શું કેટલી બસો?
હમ
આ તો અમારી એક બસ હતી, અમે એકલા જાગૃત નાગરિક હતા કે અમે ઊભી રાખી બસ. શું આગળની બસ આવી ભરેલી નહીં ગઈ હોય, બસ પલટી ખાઈ ગઈ તો જવાબદાર કોણ?
તમે ક્યાંથી આવો છો બેન? શું તકલીફમાં છે?
અમે વડોદરાથી આવી છે, પોરબંદરથી બેસેલા છે.
એટલે તમારે જવાનું ક્યાં છે?
શું અમારે પહોંચવાનું વડોદરા છે.
જવાનું ક્યાં છે? જવાનું અત્યારે તમે ક્યાં બે ક્યાં સલવાના છો?
ધોરાજી, ધોરાજીના સ્ટેશન પર આ કમ્પ્લેન અમે કુતિયાણા, આની પહેલાનું સ્ટેશન કુતિયાણા, અમે આ કમ્પ્લેન કુતિયાણા પણ કરવા ગયેલા તો એ સાહેબે અમને એવું કીધું કે તહેવાર છે, આવું જ રહેવાનું, તમારે કે એસટીમાં ના જવાય તો તમારે પ્રાઇવેટ બસમાં જવાય.
શું તકલીફ પડે છે તમને અત્યારે? સરકાર જે જાહેરાતો કરી એસટી બાબતમાં શું કહેશો તમે એ બાબતે?
એસટીમાં.
સિટી સાઠ અને સિત્તેરની જ છે. તો આ બસનો અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈ અને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવ્યું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે. તો હાલમાં નવી બસ મુકાય એવી સરકારને વિનંતી.
તમા
કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
કંડક્ટર અને ડ્રાઈવરનો એવો જવાબ આપવામાં આવેલો છે કે તમે લોકો ડિસાઇડ કરી લો, અમારા હાથ અમે કંઈ નથી. એ લોકો હાથ ઊંચા કરીને જતા રહ્યા.
તમારે ક્યાંથી ક્યાં જવાનું હોય છે?
અમારે ધોરાજીથી બરોડા જવાનું.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલમાં પરિસ્થિતિ એવી છે કે બે કલાક બસ મોડી થયેલી છે, તો સમય પણ બગડે છે અને વ્યવસ્થા પણ બગડે છે.
રિઝર્વેશન વાળાને અંદર ચડવા નતા દેતા. અમે લોકો ક્યારના બહાર પંદરથી વીસ મિનિટ બહાર ઊભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર, ફૂલ બસ, અને અમને લોકોને ચડવા ના દીધા. અમે વરસાદમાં બહાર, રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે. કંડક્ટરને જ કહેવું જોઈએ ને કે ભાઈ, પહેલેથી રિઝર્વેશન વાળાને એને ચડવા ના દે. એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં.
ક્યાંથી હેરાન થાવ છો બેન તમે?
છે.
ક્યાં ગામથી હેરાન થાવ છો તમે?
કુતિયાણા, કુતિયાણા. અમે અમારો બોર્ડિંગ પોઈન્ટ કુતિયાણાથી છે, ત્યાંથી અમને ચડવા ના દીધા. અમે પંદર મિનિટ વરસાદમાં ઊભા.
ક્યાં ગામ જવાનું છે તમારે?
માંડવા.
તો તમે રિઝર્વેશન કરાવેલું છે?
રિઝર્વેશન કરેલું છે દસ દિવસ પહેલા.
શું કરશો સરકારને?
સરકારને જ કહેવાનું કે વ્યવસ્થા ઊભી કરો.
ચાલો.